રાજ્યની અંદર એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ ખાલી હોય એની સામે માત્ર પાંચ હજાર જગ્યાઓ એ ઉમેદવારો પ્રત્યે અન્યાય છે. રાજ્યના મોટાભાગની શાળાઓની અંદર બાળકો શિક્ષકો વગર અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એ સૌનું ધ્યાને રાખતા અમારી માંગણી સરકાર પાસે એટલી છે કે એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે અમને પચાસ ટકા જગ્યા વધારો આપવામાં આવે.
માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી, પણ એમને મૌખિક આશ્વાસન આપ્યું હતું કે પચાસ ટકા જેટલી જગ્યાઓ વધારી આપશે, અમારી એકથી પાંચની અંદર જગ્યાઓ વધારી આપે.
કે ચાલુ ભરતીમાં તમે મહેકમ પ્રમાણે ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી અમને કરી આપો. ઘણા ઉમેદવારોની ઉંમર પણ પૂરી થવા આવી છે, એમની માટે આ લાસ્ટ ચાન્સ હોય.
રાજ્યમાં છેલ્લા લાંબા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે પોતાની ભરતી પ્રક્રિયાને લઈને. સરકાર દ્વારા પહેલા ભરતીની જાહેરાત કરવામાં આવે ને પછી એવું કહેવામાં આવે કે ભાઈ ભરતી નહીં, અમે તો બદલીની જાહેરાત કરી હતી. આ થોડા લાંબા લાંબા સમયની ભૂતકાળની વાત છે. પરંતુ આજે ટેટ વન પાસ ઉમેદવારોએ એક પત્રિકા લખી. એ પત્ર ઘણા બધા અધિકારીઓને અને સરકારમાં રહેલા નેતાઓને મોકલવામાં આવ્યા અને એમની વ્યથા ઠાલવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ટેટ વન પાસ ઉમેદવારો ન્યૂઝ રૂમ સ્ટુડિયો પર આવ્યા હતા એક એક દિવસ, એમની સાથે ચર્ચા કરી. સર, એમના આંખમાં આંસુ હતા અને આંસુ ઘણું બધું કહી ગયા હતા. ઘરેથી નોકરીનું કહી અને અહીંયા આંદોલન કરવા માટે આવતા એ દીકરા દીકરીઓ ઢસડાય છે ને એ વિડીયો જો પોતાના ઘરના જુએ તો એમને દુઃખ નહીં લાગતું હોય? શું એમને gandhinagar આ માટે આવવાનું હોય છે? કેમ એમનું કોઈ સાંભળવા વાળું નથી? કેમ ભરતી નથી કરવામાં આવતી? શિક્ષકો છે નહીં છતાં પણ ભરતી નહીં, પરંતુ ક્યાંક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી કરવામાં આવે, જ્ઞાન સહાયક જેવી યોજના લાવવામાં આવે, અગિયાર મહિનાના આધારિત ઉપર એ ભરતી કરવામાં આવે, કરાર ઉપર આ ભરતી કરવામાં આવે. કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે આ લોકો હવે મેદાને ઉતર્યા હતા. gandhinagar માં આંદોલન પણ થયું હતું, અટકાયત પણ કરવામાં આવી હતી. ઘણા લોકો આપણે એવા દ્રશ્ય ન જોઈ શકીએ એવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. આજે એ એ જ વિદ્યાર્થી, એ જ ઉમેદવારોના અલગ અલગ વિડીયો સામે આવ્યા કે જેમાં હવે લેટરો લખી રહ્યા છે, પોસ્ટ કાર્ડ કરી રહ્યા છે નેતાઓને, મંત્રીઓને, અધ્યક્ષોને, આ બધા જ લોકોને લાગણી અને એક ભાવ સાથે અને એક વિશ્વાસ સાથે આ પત્રો એમને મોકલી રહ્યા છે ને લખી રહ્યા છે કે સાહેબ, અમારી ભરતી ક્યારે થશે? રાહ જોઈ જોઈને હવે અમારી તો ઉંમરે વહી ગઈ અને પછી તમે એમ કહેશો કે ભાઈ ઉંમર વય મર્યાદા પૂરી થઈ ગઈ, હવે તમારી ભરતી તો નહીં થાય. તો આ લોકોની ઉંમર તો આંદોલનમાં ને આંદોલનમાં જતી રહેશે. તો એમણે પીટીસી કર્યું, જે ભણતર ભણ્યું, જે ભણતરમાં ખર્ચ બગાડ્યો, એ બધું શું? એ બધું તો બધું પૂરું થઈ ગયું, પાણી ફરી ગયું.
વય મર્યાદાનું જો સામે આવ્યું તો તો કહેવાશે કે ભાઈ શું કર્યું અત્યાર સુધી? તો કે કશું જ નહીં, પીટીસી કરીને અમે તો બસ આંદોલન કર્યું, અમારું કોઈ સાંભળવા વાળું નહોતું. અને જો કોઈ સાંભળવા વાળું હોત તો આજે શિક્ષકો, આજે ઉમેદવારો એક આપણી ભાવિ પેઢીને સારું ભણતર આપવા માટે એ સ્કૂલોની અંદર એક ક્લાસરૂમમાં દેખાતા હોત, પણ નહીં. આજે અમુક એવી શાળાઓમાં છે કે જ્યાં ચાર ચાર ધોરણને એક શિક્ષક ભણાવે છે, છતાં પણ ભરતી નથી થતી. અને શિક્ષણ જગતની મોટી મોટી વાતો અને શિક્ષણ જગતમાં મોટી મોટી ગ્રાન્ટો પાસ થતી હોય, શિક્ષણ વિભાગને સારું એવું બજેટો, કરોડો રૂપિયાનું બજેટો મળતું હોય છે, પરંતુ શિક્ષકો નથી મળતા. શિક્ષકો રોડ ઉપર મળે છે. સ્કૂલોમાં તો માત્ર એ શિક્ષણ નામનું એક શિક્ષણ મળતું હોય છે, બાકી સ્કૂલોમાં આવા શિક્ષકો નથી હોતા. અને એ જ માંગ સાથે આજે તમામે તમામ ઉમેદવારોએ લગભગ લોકોને પત્ર લખ્યા છે. એ ઉમેદવારોને સાંભળો કે જેમાં પ્રતિક્રિયા આપતા એ ઉમેદવારોએ પોતાની વ્યથા ઠાલવી હતી.
હું TET one P T C pass ઉમેદવાર. ચાલુ વર્ષે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો સરકાર દ્વારા જે એકથી પાંચ ધોરણમાં પાંચ હજાર જગ્યાઓ આપવામાં આવી છે એ ખૂબ જ ઓછી છે. એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ રાજ્યની અંદર એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ ખાલી હોય એની સામે માત્ર પાંચ હજાર જગ્યાઓ એ ઉમેદવારો પ્રત્યે અન્યાય છે. રાજ્યના મોટાભાગની શાળાઓની અંદર બાળકો શિક્ષકો વગર અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એ સૌનું ધ્યાને રાખતા અમારી માંગણી સરકાર પાસે એટલી છે કે એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે અમને પચાસ ટકા જગ્યા વધારો આપવામાં આવે. અને એ અનુસંધાને અમે ઘણીવાર અમારી માંગણીઓ લઈને gandhinagar ગયા છે, ત્યારે અમને આંદોલનકારી સમજી અને અમને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આજરોજ TET one P T C pass ઉમેદવારોએ એક અભિયાન ચલાવ્યું છે અને જે છે ટપાલ અભિયાન. હા, આ ટપાલ અભિયાન મારફતે આજે ફરીવાર અમે અમારી જે માંગ જે છે, અમારી જે રજૂઆત છે એ ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રી, રાજ્યની ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશશ્રી તથા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે વિનંતી કરી છે કે અમારી માંગને સંતોષવામાં આવે. એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે પચાસ ટકા જગ્યા વધારો આપી વર્ષોથી બેરોજગાર ઉમેદવારોને ન્યાય આપવામાં આવે, કારણ કે નવ્વાણું ટકા લોકોની જે ઉંમર છે એ આ ભરતીની સાથે પૂરી થઈ જવાની છે. ભવિષ્યમાં ગમે તેટલી ભરતી આવશે પરંતુ એમને એ ઉમેદવારી કરવાની તક મળશે નહીં. તો આ જ વર્ષે ભરતીમાં વધારો કરી આ બેરોજગાર ઉમેદવારોને બેરોજગાર થતાં અટકાવવામાં આવે અને એમને રોજગારી મળે, રાજ્યના મોટાભાગના બાળકોને શિક્ષકો મળે અને રાજ્યનો વિકાસ થાય, વિકસશે ગુજરાત, ફરીથી ગુજરાત આગળ વધે એ માટે અમારું અભિયાન છે. એ અભિયાનમાં સૌ અમને સાથ આપે અને સરકાર અમારી માંગણીને સ્વીકારે એવી વિનંતી.
હું ટેટ વન પાસ ઉમેદવાર. આજે અમે અમારી રજૂઆત ટપાલ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય શિક્ષણ મંત્રીશ્રી અને માનનીય મુખ્ય ન્યાયાધીશશ્રીને ટપાલ દ્વારા અમારી ચાલુ ભરતીમાં એકત્રીસ પાંચ બે હજાર પચીસની પચીસ સુધીમાં એકવીસ હજાર ખાલી જગ્યાઓ છે, તો એની સામે માત્ર પાંચ હજારની જ જગ્યાઓ આપી છે.
માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી, પણ એમને મૌખિક આશ્વાસન આપ્યું હતું કે પચાસ ટકા જેટલી જગ્યાઓ વધારી આપશે. તો અને સાહેબે કોઈ હજુ સુધી સત્તાવાર જાહેરાત કરી નથી. તો સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે અમારી એકથી પાંચની અંદર જગ્યાઓ વધારી આપે.
હું TET one પાસ ઉમેદવાર. હાલની સ્થિતિમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર કરતાં વધુ જગ્યા ખાલી છે અને ભરતી પાંચ હજારની આપવામાં આવી છે. તો અમારી સરકારશ્રીને એટલી જ રજૂઆત છે કે ચાલુ ભરતીમાં તમે મહેકમ પ્રમાણે ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી અમને કરી આપો. ધોરણ છથી બારમાં તમે ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી આપી છે અને અમને પચીસ ટકા જેટલી ભરતી આપવામાં આવી છે. બે હજાર દસથી લઈને બે હજાર પચીસ સુધીમાં ધોરણ એકથી પાંચમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં ભરતી કરવામાં આવી છે. ઘણા ઉમેદવારોની ઉંમર પણ પૂરી થવા આવી છે, એમની માટે આ લાસ્ટ ચાન્સ હોય. સરકારશ્રીને અમને એટલી જ રજૂઆત છે કે ચાલુ ભરતીમાં તમે ધોરણ એકથી પાંચમાં ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી કરો. તેના માટે આજ રોજ TET વન પાસ તમામ ઉમેદવારોએ ટપાલ અભિયાન શરૂ કર્યું હતું. તેમાં અમે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય રાજ્યપાલશ્રી, માનનીય મુખ્ય ન્યાયાધીશને ટપાલ મારફતે અમારી રજૂઆત કરવામાં આવી છે. શિક્ષણ મંત્રીશ્રી પાસેથી અમને ખૂબ અપેક્ષાઓ છે અને આગળ એમને અમને આશ્વાસન પણ આપેલું છે કે તમારી માંગણીને ધ્યાનમાં લેવામાં આવશે અને જગ્યાઓમાં વધારો કરવામાં આવશે. તો શિક્ષણ મંત્રીશ્રીને એટલી જ વિનંતી છે કે તમે આ ધોરણ એકથી પાંચમાં ચાલુ ભરતીમાં જગ્યામાં વધારો કરી આપો.
તો જે રીતે પહેલા આંદોલન કરવામાં આવ્યું TET વન પાસ ઉમેદવારો દ્વારા અને હવે પોસ્ટ કાર્ડ લખવામાં આવી રહ્યા છે. લગભગ બધા નેતાઓ, અધિકારીઓને લખવામાં આવી રહ્યા છે, સાથે સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પણ લખવામાં આવ્યો છે. કદાચ કોઈ સૂતેલા મંત્રી, કોઈ સૂતેલા નેતા, કોઈ સૂતેલા અધિકારીઓ જાગે અને એવું લાગે કે ભાઈ આ લોકો સાથે ખોટું થઈ રહ્યું છે, ચાલો કંઈક વિચાર કરીએ અને કંઈક સારા સમાચાર આવે એવી આશા રાખીએ છીએ. તમારું શું માનવું છે આખા મુદ્દે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. નમસ્કાર.